ગણપતિના કાન મોટા છે અને ઘરમાં મોટા છો ને તો થોડું સાંભળીને કાઢી નાખતા શીખજો. એટલું બધું રાખશોય નહીં કે રાખ્યા પછી કોઈક વાર જીવન તો બગડે પણ મરને બગડે છે. ગણપતિના કાન મોટા છે. યોગ્ય લાગે એ સાંભળજો અને અયોગ્ય લાગે એ કાઢી નાખજો સાહેબ. એટલું બધું અંદર રાખોય નહીં કે એમ કહ્યું ને, એટલું બધું અંદર ના રાખો કે મૃત્યુ પણ શાંતિથી ના આવે સાહેબ. હમ? ગણપતિનું પેટ મોટું છે અને પેટ મોટાનો અર્થ એ છે કે ઘરમાં મોટા છો ને પરિવારની અંદર સારી ને ખોટી બધી જ વસ્તુ અંદર પચાવતા શીખજો સાહેબ. બે શબ્દ સારા કે એને પણ પચાવજો, બે શબ્દ ખોટા કે એને પણ પચાવજો, અને પચાવ્યા પછી મંથન કરીને શું બહાર કાઢી અને જગતનું કલ્યાણ કરવું એવું વિચારો સાહેબ. હા, ભગવદ અનુગ્રહ થયો છે મહારાજ. લેખનનું કાર્ય પૂર્ણ થયું છે. ગણપતિ મહારાજે સુંદર લેખન તો કર્યું છે અને શ્રીમદ ભાગવતની અંદર ભગવાન વ્યાસજીની કૃપાથી શ્રીમદ ભાગવતની રચના તો થઈ ગઈ છે, લેખન કાર્ય તો થઈ ગયું છે. અને એ શ્રીમદ ભાગવત છે. પ્રથમ દિવસે મહાત્મયની કથા આવે છે અને મહાત્મયનો અર્થ એ છે કે મનુષ્ય જીવનની અંદર ભગવાનનું મહત્વ શું, મનુષ્ય જન્મમાં તમારું મહત્વ શું અને મનુષ્ય જન્મમાં તમારા ગયા પછી પરિવારનું મહત્વ શું, ભાગવતજી કહે છે. તો મહાત્મયનો અર્થ એ છે કે સાત દિવસ સુધી આપ જેની કથા શ્રવણ કરવાનાનો આપ જેની કથા શ્રવણ કરવાના છો એ ભગવાનનો મહિમા કેવો છે, એ ભગવાનનું સ્વરૂપ કેવું છે, એ ભગવાનનું હા સ્વભાવ કેવો છે, એ ભગવાનના ગુણ કેવા છે અને ભગવાનનું જીવન કેવું છે. અને સત્ય છે, મહત્વ સમજ્યા વગર સમર્પિત થઈને જીવન જીવશો ને એનો અર્થ નથી સાહેબ. વાતો બધાય કરે છે, અમે તમને સમજી ગયા, પણ વર્ષો પછી પાછા એમ કે હવે સમજ્યા નથી. હા, ભગવદ અનુગ્રહ થયો મહારાજ. પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન વ્યાસે શ્રીમદ ભાગવતની રચના કરી છે અને પ્રારંભ કર્યો. વ્યાસ યુવાચ ભગવાન વ્યાસ બોલ્યા, કૃષ્ણમ નારાયણમ વંદે કૃષ્ણમ વંદે વ્રજપ્રિયમ કૃષ્ણમ દ્વૈયાપણમ વંદે કૃષ્ણમ વંદે પૃથાસુતમ. શ્રીમદ ભાગવતની કથાનો પ્રારંભ વૈષ્ણવો વંદનથી અને નમસ્કારથી થયો છે. વિવેક વગરના વંદન નકામા, પ્રમાણિકતા વગરના કે ને પ્રેમ અને પ્રમાણિકતા વગરના પ્રણામ નકામા ભાઈ, અને નમ્રતા વગરના નમસ્કાર નકામા. વંદન કરીએ પણ વંદનમાં વિવેક ના હોય ને. અમુક પગે લાગે પણ એ રીતના લાગે કે હામાને એમ થાય કે હવે મને પગે લાગ્યા. અને અમુક તો એવા પગે લાગે કે આપણે આપણે સામેથી પગે લાગવું પડે કે હવે જાઓ. પ્રારંભ વંદનથી કર્યો છે. એવો સુંદર પ્રારંભ કર્યો. મન દવ ગુરુ પદ પદમ પરાગા,
વંદહુ ગુરુ પદ પદમ પરાગા,
સુરુચિ સુવાસ સરસ અનુરાગા.
સુરુચિ સુવાસ સરસ અનુરાગા.
ભગવાન વ્યાસે વંદન કર્યા છે. વંદનમાં કહ્યું છે, નારાયણ સ્વરૂપમાં રહેલા કૃષ્ણને વંદન કરું છું.